ભાવનગરના સ્થાપના દિન પ્રસંગે જશોનાથ ચોક ખાતે કેક કટિંગ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ધમાકેદાર ઉજવણી કરાઈ. જીતુભાઈ વાઘાણી પ્રેરિત ભાવનગર જન્મોત્સવ સમિતિ આયોજિત કાર્નિવલ બે હજાર સત્તરનું ત્રિદિવસીય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અખાત્રીજના રોજ તિથિ પ્રમાણે ભાવનગર એટલે આપણું ભાવેણું, જેના સ્થાપના દિનના અવસરે જીતુભાઈ વાઘાણી, યુવરાજ જયવીરરાજસિંહ, મેયર નીમુબેન બાંભણિયા, પૂજ્ય આનંદ બાવા શ્રી સહિતના મહાનુભાવોના હસ્તે બે હજાર પંચાણુંમાં સ્થાપના દિન પ્રસંગે કેક કાપી ઉપસ્થિત સર્વોને મીઠા મોઢા કરાવી ઉજવણી કરવામાં આવી હતી.
કૃષ્ણકુમારસિંહજી અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો,
અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર રહો, અમર.
ભાવસિંહજી ભાવસિંહજી
Happy birthday to, happy birthday to you.
પ્રતિનિધિત્વ કરતા નેકનામદાર યુવરાજ સાહેબ અને નેકનામદાર યુવરાણી સાહેબા મહારાજ કુમાર ડોક્ટર શિવભદ્રસિંહજી અને સોનામાં સુગંધ ભવે એ રીતે શ્રી પીએચડી અને ચાર બુક્સના લેખક, એમનું પણ સન્માન મહાનુભાવોના હસ્તે થઈ રહ્યું છે. ડોક્ટર અનિલ ધામેલિયા, ભાવનગર. આ ઉપરાંત રંગોળી સ્પર્ધા, એમના પણ વિજેતા પ્રજ્ઞાબેન ગાંધી, બંસી ધાપા અને હિનલ અંધારિયા, એમનું પણ આપણે.
ગંગાજળિયા કાર્નિવાલ એ પ્રકારે કાંકરિયા કાર્નિવાલ થાય છે, એ પ્રકારે ખૂબ સુંદર મજાનું નવોઢાની જેમ સમગ્ર ગંગાજળિયાને શણગારવામાં આવ્યું છે. બસો ને પંચાણુંમાં જન્મદિવસની હું શુભકામના આપું છું. આપણા ભાવનગરનું ગૌરવ, ભાવેણાનું ગૌરવ, ભાવેણાનું સ્વાભિમાન એ તમામ જગ્યાએ કાયમ અમર રહે એવી પણ પ્રાર્થના કરું છું. બસો ને પંચાણુંમાં જન્મદિવસની સમગ્ર ભાવેણાવાસીઓને, હું એવું માનું છું કે સમગ્ર ભારતવાસીઓને, કારણ કે પહેલું વહેલું રજવાડું જે મહારાજા સાહેબે સરદાર વલ્લભભાઈને, ગાંધીજીને સમર્પણ કર્યું હતું, એટલે સમગ્ર દેશ માટે મને એમ છે આજનો દિવસ ખૂબ અગત્યનો દિવસ છે. હું ખૂબ ખૂબ આ દિવસે શુભકામના આપું છું. ભાવનગર આગળ વધે, સૌ સહયોગી બની અને માનવી બનીને એકાબીજીને મદદ કરીએ એ જ ભાવ સાથે મહારાજા સાહેબને શ્રદ્ધાંજલિ.
સૌપ્રથમ હું એટલું કહેવા માંગુ છું કે ભાવનગરના જન્મદિવસ ઉપર દરેક નાગરિકને, દરેક ભાવનગરીના વ્યક્તિને, ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવા માંગુ છું. જેમ આપણે પહેલાં પણ કીધું છે, ભારતમાં એવું એક જ શહેર છે આપણું ભાવનગર, જે એટલું ખુશીનો દિવસ છે. અને એક જ દિવસ નહીં પણ આપણે જોયું હશે કે ત્રણ દિવસનું એક કાર્નિવલ રાખ્યું હતું. અને હું મારા મારા ભાવનગરના ભાઈઓ બહેનોથી એ જ કહેવા માંગુ છું કે મહારાજા કૃષ્ણ કુમારસિંહજી હતા, આપણા ભાવનગરનું જે ગૌરવ છે, એમને જે કીધું હતું મારી પ્રજાનું કલ્યાણ થજો, આ બધાથી હું એક સવાલ પૂછવા માંગુ છું, આપને લાગે છે પ્રજાનું કલ્યાણ થયું છે કે નથી થયું? અને અગર આપને લાગે છે કે નથી થયું, તો દરેક નાગરિકથી એ જ વિનંતી છે કે આપ જવાબદારી લો. ભાવનગર શહેર જે છે એ બસ પોલિટિશિયન્સનું નથી. આપ કોઈ પણ આપના શહેરમાં કંઈ પણ ખોટું થાય તો આ ભાજપ યા કોંગ્રેસને દોષી ન સમજો. ભાવનગર દરેક વ્યક્તિની જવાબદારી છે કે આપણી શહેરનો વિકાસ થાય અને એ જ અપેક્ષા છે કે જેટલી સ્પીડથી, જે રફતારથી અમદાવાદ, સુરત, રાજકોટ એટલું આગળ નીકળી ગયા છે, એટલું જ આગળ ભાવનગર નીકળે અને ભાવનગરનું ભવિષ્ય બહુ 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 જ વિકાસ થાય ભાવનગરના ભવિષ્યમાં. અને ખાસ કરીને ખૂબ ખૂબ આભાર માનું છું દરેક મીડિયા પાર્ટનરને કે આ બધા આપણું ભાવનગરનું જન્મદિવસ દરેક ચેનલ ઉપર શો કરો છો. ગુજરાતમાં જ નહીં પણ ઓલ ઓવર ઇન્ડિયા લોકોને ખબર પડવી જોઈએ કે ભાવનગર શું હતું અને શું છે. અને એનું એક જ કારણ છે મારા મીડિયાના ભાઈઓ અને બહેનો. ફરીવાર દરેક વ્યક્તિને ખૂબ ખૂબ આભાર. આભાર. જય ભાવનગર, જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.
બાકી શહેરની વિવિધ સંસ્થાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં એક પાત્ર અભિનય, ગરબા, યોગ સહિતની કૃતિઓ રજૂ કરી સર્વને મંત્રમુગ્ધ કર્યા હતા.